ખેરાલુ પ્રજાપતિ સમાજના આગેવાનોની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. ભાજપના સમર્થનમાં મીટિંગનું આયોજન કરાયું. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને મીટિંગ યોજાઈ. પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકુર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. મીટિંગમાં મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું. ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને મત આપશે તેવી ખાતરી, વિકાસના કામોમાં સંપૂર્ણ સહકારની ખાતરી આપી.
મારા પ્રજાપતિ સમાજનું આજે ભરતસિંહના સમર્થનમાં મુખ્ય મુખ્ય આગેવાનો, આખી વિધાનસભા સીટના દરેક ગામના વડીલોના આગેવાનોને બોલાયા હતા અને 90% મતદાન થાય સમાજનું, સમાજમાં કોઈ મતદાર મતદાન કર્યા વગર ના રહી જાય અને આ ભરતજી 5 લાખ મતની લીડે જીતવાના છે. એમાં સહભાગી થવા માટે, આ સમાજના જે આહવાન કરવા માટે હું અને અમારા ધારાસભ્ય અને અમારા પૂર્વ ધારાસભ્ય અને અમારા સંયોજક હેમંતભાઈ શુક્લ બધાએ હાજર રહી અને
પ્રજાપતિ સમાજની વાડીમાં માનનીય ભરતભાઈ ડાભી સાહેબ, પાટણ લોકસભાના સાંસદના ઉમેદવારના સમર્થનમાં પ્રજાપતિ સમાજનું સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં પ્રજાપતિ ભાઈઓ અને અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, જેમાં અજમલજી ઠાકોર સાહેબ પૂર્વ ધારાસભ્યશ્રી, હેમંતભાઈ શુક્લ અમારા ખેરાલુ વિધાનસભાના સંયોજક શ્રી અને પ્રજાપતિ સમાજના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહી બધાને સંબોધિત કર્યા અને મોટી લીડથી માનનીય ભરતભાઈને જીતાડવા માટે અને દેશના